આજે હું નોકરી નહીં જતો.
જવું નહીં જેમ
આજ મને ઈચ્છા નહીં નોકરી જવાનું, રોજ હેડીને જવાનું, રોજ હેડીને જવાનું. નહીં
તે બાઈક લાવી દો કે
બાઈક તો લાવ, તારા ખર્ચા પૂરા કરું કે પછી બાઈકના હપ્તા ભરું?
તે તો ફેશન વાળી વહુ લાવે તો બધું એવું હોય તાણ.
એ તારા ખર્ચા કેટલા, આ લાવવું પેલું લાવવું, રોજ એક નવો આલો લાવવાનો.
પણ મને તો કેવું ખબર હે, મને તો આમ ફેશનેબલ છોકરો નહીં ગમતો. મને તો એકદમ સાદા કાકા હોય, ડોહા હોય, એવો સાદો સિમ્પલ છોકરો હોય ને તો મને એમાં બહુ ઇન્ટરેસ્ટ. આ તો મને શી ખબર મેં સંબંધ કર્યો એક, મને તો એમાં ઇન્ટરેસ્ટ વધારે.
ચો લેવા પૈણી હતી તને કોની ઉપર ના પૈણી તો સારું તું માતો
પણ આમાં ફેશનેબલ જરાય ગમતા નહીં. ખાલી કઈ ના માનો તમારે ઊંચા બહુ હોય અને એકદમ સિમ્પલ હોય ને, મને તો ધોતિયા વાળા હોય તો મને તો એવા જ બહુ ગમે.
તે એવા જ જોવું તારા માટે તો. તું ખર્ચા ખર્ચા એરા કરું, હું તો કરવા નહીં ખર્ચું છું કે હું નોકરી જઈને કંટાળે હું હવે.
તાણ આ તો મારા હાડીને ફોન ને બોલ કરાવવાનું હોય, ચલો બધો ખર્ચો થાય હો.
તું રોજ ઉઠીને એક નવી હારી લાવે, રોજ એક નવી, રોજ તો ના હોય કોઈ.
તાણ હોય તો ખરી, તો ઉતરો એટલે કપડો તો લાવવો જ પડે ને તાણ.
એ તો ઉતરે ના આવે તાના આવે. અત્યારે આપણે મારા ખર્ચા કેટલા કરવાના? બાઈક લાવો હપ્તો ભરું કે પેલા તારો એક તો દેવું કરીને મેલ્યું હું પહેરવા માટે,
મંગળસૂત્ર એ તો તૂટી ગયું પમદાર રાતે.
પેલા આવીશું શાંતિથી. અત્યારે એવું લાવવું હોય તેવો તાર ચોકન ધોણો તે તૂટી જાય.
તમે ખેંચ્યું તું રાત્રે
ખેંચી છું મેં તો ખાલી આ ઓમ કરીને ઓમ જ પકડી તું,
તેમાં તૂટી ગયું તો હું કરું?
તૂટી જીતી હોય હોધીન ઓમ હોધીન દોયરો મારી પહેર દેવા ના દેખા તારે
હું ના દેખાય?
કોઈને. અત્યારે કશું કશું લાવે નહીં, મારા પૈસા ના મારતું. મહેરબાની કરીને પહેલા કહું એમ
તમે તો કંટાળો લાવવા પછી હું જતી રહી ને તો હમું પર આ આ વખત તો આવે નહીં જલ્દી
હું જતો રે કંટાળેલો, હું તો હજી એકલી તું જા, હું તો બીજી લાય. શું વાંધો, ગોમડાની લાય, તારી જેવી સિટીની જ લાવવી નહીં.
લાવી દેજો તાર. તાણો
ગોમડાની લાવું તો ખેતરનું કોમે કરે, ભેંસોનું કરે, મારે નોકરી કરવાની કોઈ જરૂર નહીં તારે.
તો ચોખ્ખી વાત, બધું ખેતરમાં તાજે નહીં તો કાલે નહીં તો ખાઈ નહીં કરવાનું.
મને ના જોઈએ તો ભેંસો કોઈ મારા બાપુ રાખશે તાર?
હા, હું ભેંસ રાખવા માંગતી જ નહીં.
તો પછી દૂધ લેવા ચા ચોકન પીએ પછી રોજ સવારે તને તો
તમે લાવજો, તમે લાયા તો લાવજો ને કરજો બધું.
કોઈ એને હું તો નોકરી નહીં જવાનું, ડબલ નોકરી કરી કરી કંટાળ્યો. નાઈટ દિવસ ડબલ કરવાની માર તો એવું એવું કશું આપણને ના ફાવ્યું.
તો આવો સગડો લાવી દો એક.
એવું બધાને ઘેર કરવાનું
મને તો કાલનું હોય તો દુખો
એ દુખતું થઈ જાય, જ્યાં મૂચો દવાખાને લઈ જવાનું
આટલે બધું પેટમાં આખું બધું દુખો એમ આટલા ભાગથી મોડી ને બધું દુખો, આ બધું દુખો.
એ તો દુઃખ. હારથી તું ઘરમાં જઈને હોઈ જતા, હું જઉં હું ગામમાં બાજુ શાકભાજી લેવા તું જા ઘરમાં જઈને ઊંઘી જાય, ખોટું તાવ કર્યા કરે.
નહીં જવું ના રે, તમારે મને ખબર એવું લેવા જવું હે.
હું શાકભાજી લઈને આવું જા.
આમ પેલી કાનો ફોન આવ્યો તો કાલ કી માનો આવ્યો તો
કોઈ કોઈ માનો તું એમ છોડી દે યાર. કોઈ
એમ તો નહીં છોડવાની હું
મારા ભાઈબંધ સિવાય કોઈના ફોન આવતા નહીં, તને ખબર તો.
તો કના એક કલાક સુધી વાતો કરતા હતા.
લે હું જાઉં, તું બેસજે, હું જાઉં.
ના નહીં તો મારે આબુ હોય તો હું એ આવવાની.
નહીં હોય બેરે કીધું બેરે આવતી જ નહીં મારે ચોરી તો.
આ જોતા હું એ ઘરમાં જઈને ઊંઘું પેલા ડોહા.
હાય, આ ડોખરો બોખરો હજ કરી દેવા દે. આટલી ઉંમરમાં એક તો ઓફિસર અને આ એરંડોનું કામ એ મારે કરવાનું, દવા લાવવા માટે કરવું પડે. શું કરું, છોકરા હી તે ગોઠતા નહીં. હવે અમે હવે ગયા થયા પછી તો છોકરા હું કોઈ આપણી સેવા ના કરે. છોકરા નેના નેના હતા તારા હાથમાં મેચ ના ઉતારવા દેતા. અત્યારે છોકરાને બાપુ પર દયા લગી જ નહીં આવતી કે બાપે નેના હતા ત્યાં આપણને કેટલા હાચે એવી એવાની કેટલી સેવા કરી છે. એવાની ગોડી સુધી અમે ધોતા અને અત્યારે અમે મારા દવા લાવવા ખાલી પાંચસો રૂપિયા માગ્યા તો છોકરા એટલું કાંઈ થાય ને. આ બધું હરખું કરી દેવા દે. આ ડોખરા બોખરા ડોસી ડોખરા બોખરા મેલે છે, હરખું કરી દો ને તો દવાના પૈસા આ વખત આવી જાય.
શું કરો ખરા બપોરે ઈ કણ?
હા, કોણ આવ્યું?
શું કરો બા?
કોઈ નહીં બહુ બેટા.
પાણી વાણી પીવું તું?
ના બેટા, હું તો ઘેરથી પાણી પીને આ થોડી દવા લાવી હતી ને ત્યાં કોઈ એંડા હોજ કરી દઉં તો દવા બવા આવી જાય મારે.
ઓવે. હમ.
તમે ચો હેડો તને ખરા તડકાના?
પાણી પીવું? હું પાણી ભરવા જતી આ બોર ઉપર.
હા,
તે પાણી પીવું હોય? પીવું, પી લ્યો,
ના મેલો બેટા, હાલ નહીં પીવી પાણી.
પી લ્યો, પીઓ. મદદ કરાવું?
ના હવે બેટા, હવે હવે મારી ઉંમર થઈ ગઈ, હું તો ધીમે ધીમે કરું. આ અઠવાડિયાનું આટલું કર્યું હ, અઠવાડિયે બે બે કલાકે ઓટો મારું બપોરે તે આટલું થયું હ. અને તમે ખરા તડકાનો ચો હેડે દવા આ બાજુ?
આ હું ખેતરમાં જતી હતી.
હા,
ઓવે. તમે ક્યાં ગામ? તમારું નામ શું?
અમે તો કિરણ કિરણ ડોહો.
હા,
ઓવે, તમે ત્યાં કના ઘેરથી હો આવો બેટા?
હું જગદીશના ઘેરથી હું.
ઓ, આપડે પેલો રહ્યો ને વેલાજીનો છોકરો, એ વેલો ને અમે બધા ભેગું ભણતા નેના હતા તાણા.
ઓવે ઓવે. તેમના છોકરાને વહુ હું.
હા, વેલાને કહેજો કે કિરણ ડોહો યાદ કરતો હતો તમને.
તે વેલાજી છો. સારું.
જેમ કે વેલો રહ્યો ને મારો ખાસ ભાઈબંધ, અમે ધ્યાનમાં મધ્ય ભોજનમાં જમવાનું આવે ને.
તે પછી આ તમે કે આ એરંડા કેવી રીતે તમે કરશો પછી?
આ રહ્યું હવે એક ધોકો લાય, ધોકો લાવીને જુડે જુડીને પછી ડોશીને કહે તો ડોશી પાસે ઉપરથી ઉપર છે ને ઓને તો ખાસી મહેનત કરવી પડશે, તાણા તો પાંચસો રૂપિયા ઓને આવશે અને પાંચસો રૂપિયામાં તો ચારસો પચાસ રૂપિયાની મારી દવા આવશે ને પચાસ રૂપિયા ડોશી શેકણી લેવા હાલે.
હા,
હો બેટા, કયો હા ગૌરી માને તાણ શું કરું કે
ગૌરી માના. હા, તમે ફોન રાખો.
ના હો બેટા, ફોન લાવવા ચો પૈસા આવી ગયા. છોકરા હિતે બે ગોઠતા નહીં, આખો દાડો નોકરી જા જા કરી અને બે બહુ એવી મળી ને તે મારી તો જિંદગી બરબાદ થઈ જાય છે.
લ્યો, તને તમારો નંબર હોય તો હાલો.
ના ચમ બેટા, હું કોમ હતું કયો? મારું ફોન નહીં પણ મારા જોડે
લ્યો, પણ તમારા કોઈ બીજું ન હોય તો મારો નંબર લખી દો તમે.
તારા ડોશી ફોન હા ડોશી જોડે, એને ભાઈએ ફોન લઈ આવેલો ડોશીને.
હા, લખો. હા
હા, તે નંબર લખું, કોઈ કોમ હતું ફોન કરજો, બીજું શું કહું કે.
હા, મારા પેલા લીંબુ લેવા જવું, થોડો લીંબુ વેણવા જવું. હું ફોન કરું કોણ છે ફોન તમારા જોડે જ છે હાલ તો ડોશી વાળો.
હા લે, ઓ પેલા સીધા પડ્યો ફોન તો.
હા તો તાર જોડે રાખજો, હું ફોન કરું તો પોકી
ચમ કોઈ કોમ હોય, જે કોમ હોય કહી દે ને.
એ હું ફોનમાં કહું.
હા, ફોન પાવ પેલા સીધા પડ્યો હો. ડોશીને તો પાવ ચો ફોન ખબર હે?
હા
પેલો હેરે ચિયો સેમસંગ નો કે હેરો ફોન તમારે જેવો જ છે ફોન ડોશીનો.
હા તો હું પેલા શેઠા જઈને ફોન કરું.
હા, વાંધો નહીં, હાલો તાન હો. હા, જો તાન શાંતિ. આ લેજો તમારે પાણી.
પીવું હોય તો પી લ્યો.
ના ના, મારે તો હજી હું તો પીને જ આવ્યો તો ઘેરથી, હાલ જ આવ્યો, હજી પાંચ મિનિટ થઈ છે ને તમે આવ્યો.
અરે
હારું હેડો. દવાઈ પતી જશે ને ઉધરો ચાલુ થઈ જાય છે, શું કરવાનું? મને તો આ હવે પાંચ દસ મિનિટમાં તો ખોટી કરી. હા, આ બધું ડોખા બોખા વખરો કરી દો ને તો પૈસા આવી જાય. હા,
હલો,
હલો
હા તમે અહીંયા આવો આપડે.
હલો,
હા હું હું કહેતી હતી, હું હાલ જલપા બોલું.
હા, ઓળખો ના પડી?
હું અભી હાલ નથી આવી, તમે પાણી પાવા માટે.
ઓવે, પેલા વેલાબા ને છોકરાની વહુ બોલો બેટા.
હા હું જલપા બોલું, તમે અહીંયા આવો આપડે લીંબુડીયા વાળા ખેતરમાં, મારે તમારું ખાસ કામ હ.
ચમ
કામ છો
પણ વહુ બેટા, હું હેડી તો નહીં ચો આવું કે
તો પણ હું એકલો આવું, પણ બધું ઉઘાડું હોય ને એટલે હું છે ને આવું હટતું હોય તો આવું, પણ તમે અહીંયા આવો ને.
તું શું કે? હાય હાય, આવું ના કહેવાય. હું વાટણ બોટણ આની વાતો કરે તું હો બેટા.
આવો, હું અહીંયા બેહું જ છું, તમે હાલ આવો અહીંયા આપણા લીંબુડિયા વાળા ખેતરમાં આવો.
જો કાં હા, હેડ આવું ધીમા ધીમા તાન હો.
સારું હાલ જ આવો હો.
લેબુ લેવા નહીં આવું હે તાન બેટા. હા, આ ભાવ તો હોય જ જાય. હવે તો હાલ જ વહી હોય છે. મને ફોન કર્યો, મારે હોમા હોમા ફોન કર્યો. જવા દે, એવું કોમ હશે સારું કોક કોમ હોય તો કોકની પૂનનું કામ થતું હતું વાંધો આપણે જવા દે. એ હાય ભગવાન, ઊભું નહીં થવાય તું, દવા પતિ તાનની તું પગને બગાઈ રહી. એ હાય, દવા તો લાવવી જ પડશે. જવા દે, હેડ ઉતાવળો તાના ધીમા ધીમા. ઓ બેટા, શું કામ હતું?
બા બેહો આવો.
હા હા, આવ્યો. બોલો, શું કામ હતું કે?
ખાધું તમે?
હવે હું તો ઘેરથી ખાઈને આવ્યો તો. હવે
મારા હાથ ઉતરી ગયો હોય ને તો કે તમે જોવો એટલે મારા હાથ ચડાવ બોલો.
લાવો તાન.
લ્યો
તમને કને કીધું હું આવું બધું હાથ ચલાવું?
થોડો દબાવો કહો.
એટલે આટલા ઉતરે તો
ના, આટલો એમથી થોડું ઊંચું દબાવો ને.
બોલે જો બેટા, બોલો, થઈ ગયું કમ્પ્લીટ?
થોડું દબાવો કહો. મસ્કો ઓસ્કો ના મારશે એટલે દબાવો.
એ
એવું ના કરશો. અહીં દબાવો, દબાઈ કર,
કેટલા ગયો?
અહીં દબાવો.
બરોબર હો.
તમે હાથ સારો ફેવરો હો.
એટલે હા,
ઓ સરસ ફેવરો હાથ તો,
એ આ તો અમાર તો જીને ગોળ ખાધેલા હાથ. હો
સારો હાથ ફેવરો હો.
આયા હતા ને, હાથ કમ્પ્લીટ થઈ ગયો. હું જઉં તાન હો.
બે હો કહો.
ના ના, પછી મારે પેલા એંડા તમને કીધું તો ખરા.
આ મને આ પહાડામાં જોજો, આટલો તો દુખો હો.
એ હા, તમે તો બહુ બેટા, પણ આ આ તો મારે ડોશીને આવડે, ડોશી કરશે.
આ આ આ ના, તમે જુઓ ને, આ બધું દુખો હો.
પણ ના, મારા તમે ના ડાય, તમે તો નેની બાયરી કેવો અને હવે કોઈક જોવો તો લોચો પડે.
ના ના, કશું ને, હું કહું ના, પણ હું કહું તમે તને લેજો. ના, નહીં જોયા. આ બધું મને દુખો હો. જોજો શું થયું.
પણ હું ડોશીને કહું, ડોશીને મોકલું ના આવે તો
ના, પણ ના ના, તમે જુઓ, આ બધું આ હાથે વત થઈ ગયું. આ આ બધું આટલા ભાગમાં બધોય.
એટલે
હા, બધોય ભાગ.
આ થોડું મચખોર આવી ગયું.
આ એ બધું દુખો હો. હા, આ બધો ફેવરો હાથ એટલા, એ બધા આટલા ફેવરો હાથ, બધું આટલે મોડી ત્યાં આખું આટલે બધું દુખો.
હવા મટ્યું. કેટલા કેટલા સુધી દુખે એવું? આ બધું દુખે.
ઓ હાથ ફેવરો, એ બધો દુખો. હા, બધું દુખો. ફેવ દબાવો બધું હરખું. હા
બહુ
હા
હું શું કહું, નહીં રહેવાતું મને તો.
હા હા હા.
હું શું કહું, આ આ બધું દુખે તો તમારો બધો દુખાવો મટાડી દો.
ઓવો હા
હા, બહુ બેટા જાય છે દુખો હજી. હા બેટા, તમે તો આમ જબરો જબરો લાગો.
હા
હા બહુ બેટા, મારા ડોશી જોડે નહીં મજા આવી ને એટલી તમારી બહુ.
હા હાય હાય.
બે બે શું થયું?
તમે હાય, તમે તો ઝઘડું કરી, મને તો દુખો હો.
હાય હાય કરે, શું દુખે?
પેટમાં મને તો દુખાવા માંડ્યું.
હાય હાય, તો આ તો જીવનનો પાવર હ લેવા તા ને.
હાય.
હવે શું કહું હું બહુ બેટા, આવજો તા ને.
હા હા
હવે હું જઉં, મારે પેલા ઈંડા હોજ કરવાના હો.
હા, હેડો તો. હા
અને હવે મળવું હોય તો આપણે ખેતર હે એરંડાવાળી કર્મ મોતરા ઉપર, તો હું રાતે હો ચિંતા કર્યા વગર.
હા, હેડો, હું તો આવી હો.
હા હા હા.
હા, હેડો.